નમસ્કાર દર્શક મિત્રો, બેચુ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બીજી મે બે હજાર પચીસના ગતરોજ કેરેસ્ટ્રે ફાઉન્ડેશનના સંસ્થાપક એવા સનાબેન વરિષ્ઠ વશિષ્ઠ અને વર્લ્ડ ફ્રન્ટ લાઇન વોરિયર્સના રાષ્ટ્રીય પ્રમુખ એવા ડોક્ટર પ્રશોભ સૈનીના સંયુક્ત ઉપક્રમે ચાલતો નિઃશુલ્ક પાણીના કુંડા વિતરણ સેવા કાર્ય અભિયાનના મારફતે વડોદરા વકીલ મંડળના મહામંત્રી એવા રીતેશભાઈ ઠક્કરના વરદ હસ્તે વડોદરા કોર્ટ સંકુલમાં અવારનવાર અવરજવર કરતા શ્વાન અને પક્ષીના પ્યાસને પૂરું કરવા તેઓ કુંડા રાખવાનું કાર્ય કરવામાં આવ્યું અને મહામંત્રી શ્રી રીતેશભાઈ દ્વારા કોર્ટ પરિષદના અધિકારીને કુંડામાં સતત પાણી ભરી રાખવાની જિમ્મેદારી સોંપવામાં આવ્યું. WWF વડોદરાના સામાજિક યોદ્ધાઓ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓ અને ટ્રાફિક પોલીસ કર્મીઓને ઠંડક મળે તે માટે નિઃશુલ્ક મસાલા છાસનું વિતરણનું સેવા કાર્ય થતું હોય છે. આખા મહિના દરમિયાન સેવા યજ્ઞ જુદા જુદા વિસ્તારોમાં કરવામાં આવે છે. એના અંતર્ગત પશુ, પક્ષી, શ્વાન બધા સમસ્ત પ્રાણી માટે સેવા કાર્ય કરશે. તારીખ ચોથી મે બે હજાર પચીસના રોજ જય શિવરાય ગ્રુપ અને ધ્વનિ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાયું હતું. ડોક્ટર સૈની દ્વારા વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના સભ્ય એવા આયોજક તથા સહયોજક એવા જય શિવરાય ગ્રુપના જયેશ પાટીલ અને ધ્વનિ બ્લડ બેંકના અશ્વિની ગુપ્તાને સફળતાપૂર્વક રક્ત શિબિરનું આયોજન કરવા બદલ શુભેચ્છા પાઠવવા હાજરી આપી તેને રક્ત શિબિરના સમગ્ર સેવક ટીમને છત્રપતિ શિવાજી મહારાજના પ્રતિમા ભવ્ય પ્રતિમા આશીર્વાદ ભેટ આપ્યા અને વિસ્તારના સર્વે ભાવિક ભક્તો, ગણપતિ મંડળના કાર્યકર્તા મિત્રો, ભાઈ વડીલો, બાળકો, માતા બહેનો એવા કવિતાબેન શિંદે ઉપસ્થિત રહ્યા હતા. અને બીજી શ્રેણીમાં સતત પાંચ વર્ષથી ચાલતો દર રવિવાર યોજાતો વર્લ્ડ ફ્રન્ટ લાઇન વોરિયર્સના રવિવાર ગુરુકુળનું અભિયાન અંતર્ગત તારીખ ચોથી મે બે હજાર પચીસના રોજ સાંજે સાત કલાકે મહાકાળી માતાજીને મંદિર, અકોટા પોલીસ લાઇન ખાતે યોજાયેલા તેના અંતર્ગત બાળકોને દિવ્ય સંસ્કારનું શિક્ષણની સાથે સાથે સ્વાદિષ્ટ ભોજન સેવા યોજાયો. પચાસથી સિત્તેર બાળકો દર રવિવાર શાળામાં હાજરી આપે છે. Reporter doctor Saini, B H T V news.